ભારતના ઉત્પાદન સેક્ટર માટે ટેલેન્ટવાલા.કોમનું લોન્ચિંગ. ભારતના ઔદ્યોગિક વિકાસને નવા યુગમાં પ્રવેશ અપાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું તરીકે ટેલેન્ટવાલા.કોમ નામની નવી પહેલ પ્રકાશિત કરવામાં આવી છે. દેશનું પ્રથમ મેન્યુફેક્ચરિંગ ઓનલી ભરતી પોર્ટલ તરીકે ટેલેન્ટવાલા.કોમ ઉત્પાદન ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓ અને કુશળ માનવશક્તિ વચ્ચેનું અંતર પૂર્ણ કરવા માટે ખાસ વિકસાવવામાં આવ્યું છે. સામાન્ય જોબ પોર્ટલો દરેક ક્ષેત્રની નોકરીઓને એકસાથે રજૂ કરે છે, જ્યારે આ પોર્ટલ માત્ર ઉત્પાદન ક્ષેત્ર માટે જ સમર્પિત હોવાથી ઉદ્યોગોની ચોક્કસ જરૂરિયાત પ્રમાણે સુસંગત માનવ સંસાધન ઉપલબ્ધ થાય તેવું કંપનીનું કહેવું છે. કંપનીના અધિકારીઓએ જણાવ્યું કે ભારત વર્ષ 2030 સુધી વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થામાં સ્થાન મેળવશે, ત્યારે મેન્યુફેક્ચરિંગ સેક્ટર દેશની વૃદ્ધિનો મુખ્ય આધાર બનવાનું છે.
અમે આજે ટેલેન્ટવાલે.com, which is first of its kind AI enabled manufacturing centric recruitment portal, launch કરી રહ્યા છે થ્રુ this press conference. અને this the platform જે બેઝિકલી ખાલી અને ખાલી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. So when we are saying manufacturing industries, મતલબ એવી ફેક્ટરી ઓનર્સ કે જે લોકો પ્લાસ્ટિક ડોમેઇનમાં છે અથવા ફાઉન્ડ્રીઝમાં છે અથવા ગાર્મેન્ટ્સ, ટેક્સટાઇલ, એન્જિનિયરિંગ, ફૂડ સેક્ટરમાં છે. સો આવા 25થી 27 ઇન્ડસ્ટ્રી વર્ટિકલ્સ આપણે આપણા પોર્ટલમાં કવર કરીએ છીએ અને દુનિયાના કોઈ પણ ખૂણેથી કોઈ પણ કેન્ડિડેટ મેન્યુફેક્ચરિંગ સેન્ટ્રિક એક્સપિરિયન્સ ધરાવે છે તો they can apply through our portal to the particular industry with the particular product domain specific industries.